હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે બહુપદીના શૂન્યના સૂત્રો જોઈ ગયા. હવે આ વિડીયોમાં આપણે શું જોઈશું? એને લગતા જે દાખલા છે એ કરવાના છે. સ્વાધ્યાય બે પોઈન્ટ બે, દાખલા નંબર એક, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. જ્યારે આવા દાખલા હોય ત્યારે આપણે શું કરવાનું? પહેલાં જે રકમ આપી હોય, જેમ કે અહીંયા પહેલી રકમ છે એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા આઠ, તો એને બરાબર પહેલાં આપણે જીરો લઈ લેવાનું. એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા આઠ બરાબર ઝીરો થઈ ગયું એટલું કામ. પછી શું કરવાનું? પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર. અહીં પહેલું પદ કાંઈ નથી એટલે એક, સહગુણકોનો જ ગુણાકાર કરવાનો. અહીંયા કાંઈ ન હોય તો એક અને અહીંયા છે આઠ. બેનો આપણે ગુણાકાર કરી તો શું જવાબ આવે? આઠ એકુ આઠ. હવે શું કરવાનું? જે જવાબ આવે ત્યારે એના ભાગ પાડી અને મધ્યમ પદ મેળવવાનું. હવે આઠના ભાગ પાડીએ આપણે, આઠ એકુ આઠ, આઠમાંથી એક જાય સાત, ન ચાલે. ચાર દુ આઠ, ચારમાંથી બે જાય તો બે, મધ્યમ પદ આવી ગયું. શું કર્યું મેં અહીંયા? બાદબાકી કરી. કેમ? કારણ કે અહીંયા મધ્યમ જે છેલ્લું પદ હતું એની સાઇન શું હતી? માઇનસ. એટલે છેલ્લા પદની સાઇન ઉપરથી નક્કી કરાય કે આપણે સરવાળો કરવાનો કે બાદબાકી, બરાબર. અહીંયા આપણે માઇનસની સાઇન આપેલી એટલે આપણે માઇનસ કરીને મધ્યમ પદ મેળવીશું, બરાબર. જો અહીંયા સરવાળો હોત તો આપણે કરીશું સરવાળો, બરાબર. હવે ચાર દુ આઠ ભાગ પડી ગયા. હવે સાઇન મૂકવાની વાત આવે તો શું કરવાનું? મધ્યમ પદની સાઇન જે છે એ મોટાને આપવાની અને નાનાને આપવાની વિરુદ્ધ, બરાબર. આવું ક્યારે થાય? જ્યારે બાદબાકી કરતા હોય આપણે બે ભાગની ત્યારે. સરવાળો હોય તો બેના મધ્યમ પદની સાઇન બેને આપવાની, બરાબર. ત્યાર પછી મધ્યમ પદની સાઇન માઇનસને અને મધ્યમ પદની સાઇન મોટાને અને નાનાને વિરુદ્ધ સાઇન આપી દીધી. હવે મધ્ય પદનું જે પૂછેલું છે એ બેને આપણે દઈ દઈશું. હવે શું કરશે? એક્સ વર્ગ પહેલું અને છેલ્લું પદ એમનેમ, જે મધ્યમ પદ હતું એને કાઢીને જે આપણે ભાગ લાવ્યા એ એમનેમ લખી નાખીશું, વત્તા બે એક્સ ઓછા આઠ બરાબર ઝીરો. શું થઈ ગયું? મધ્યમ પદ મેળવી લીધું. ત્રણ પદના ચાર પદ જોઈ લઈએ આપણે, એક બે ત્રણ અને ચાર. ત્રણ પદના ચાર પદ થઈ ગયા. બબેની જોડી બનાવી અને એમાંથી કોમન કાઢવાના. આ પહેલી જોડ અને આ બીજી જોડ, બે બે પદની જોડ બનાવવાની. હવે ત્યાર પછી એમાંથી કોમન જોઈએ આપણે. અહીંયા એક્સ વર્ગ છે, અહીંયા એક્સ છે, તો જે નાની ઘાત હોય એ કોમન કાઢવાની. એક્સ બે વાર હતો એમાંથી એક વાર નીકળ્યું, એક વાર અંદર વધે. ત્યાર પછી માઇનસની સાઇન, ચાર એક્સમાંથી એક્સ નીકળી ગયા, વધ્યા ખાલી ચાર. હવે અહીંયાથી શું કોમન નીકળશે? બેના પાણામાં આઠ, બે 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 દુ બે ચોક આઠ, તો બે કોમન નીકળશે અહીંયા. હવે કાંઈ નીકળે કોમન નથી નીકળતું, એટલે કૌંસ કરી જે હોય તો એમને એમ લખી નાખવાનું. બે એક્સ વત્તે ઓછે ઓછા બેના પાણામાં આઠ આવે, બે ચોક આઠ. હવે કાંઈ નીકળતું, પૂરું, બરાબર ઝીરો.
હવે જે સરખો કૌંસ હતો એને કેટલી વાર લખીએ આપણે? એક વાર, એટલે એક્સ ઓછા ચાર. અને વધ્યું કોણ અહીંયા એક છે અને અહીંયા વત્તા બે છે, તો એને આપણે બીજા કૌંસમાં લખીએ, બરાબર? બેને આપી દેવાના વારા પરથી ઝીરો. એક્સ ઓછા ચાર બરાબર ઝીરો અથવા એક્સ વત્તા બે બરાબર ઝીરો. હવે શું કરશે? એક્સની કિંમતને આપણે એકલી કરવાની, એક્સ બરાબર કરી, જો અહીંયા ઓછા હોય તો ઓલી બાજુ જાય તો કેવા થઈ જાય? વત્તા. અહીંયા જો ગુણાકારના રિલેશનમાં હોય તો બરાબર, ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, ગુણાકાર હોય તો ભાગાકારમાં, ભાગાકાર હોય તો ગુણાકારમાં, ઓછા હોય તો વત્તા અને વત્તા હોય તો ઓછા. હવે અહીંયા શું થશે? એક છે, એની બાજુમાં જે કિંમત છે કેવા? પ્લસ, એટલે કે સરવાળાના રિલેશનથી જોડાયેલી છે, તો ઓલી બાજુ જશે તો કેવા થઈ જશે? એ માઇનસ બે. શૂન્ય આપણને મળી ગયા, એક ચાર અને એક માઇનસ બે, બરાબર? શૂન્ય, ચાર અને માઇનસ બે. હવે શું કરવાનું? આપણે એના સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો જ્યારે એમ કહીએ ત્યારે આપણે શું કરવાનું? શૂન્યનો સરવાળો અને ગુણાકાર. પહેલાં આપણે શૂન્યનો સરવાળો જોઈ લઈએ. સૂત્ર શું છે? આલ્ફા વત્તા બીટા બરાબર શૂન્ય જે મળ્યા એ ચાર, અને બીજું છે માઇનસ બે. બેનો શું કરવાનો આપણે? સરવાળો, એટલે વચ્ચે પ્લસની સાઇન, બે સાઇન ભેગી ન થઈ જાય એટલે આપણે માઇનસ વાળું જે છે એટલે એના પછી પર એને બ્રેકેટમાં લઈ લઈશું. ચાર એમને એમ, વચ્ચે ઓછે ઓછા બે, ચારમાંથી બે જાય તો બે. તો આપણે મળ્યો શૂન્યનો સરવાળો. હવે આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર. એનું સૂત્ર શું હતું? એ પહેલાં એને કહેવાય છે આલ્ફા ઇન્ટુ બીટા. ચાર અને માઇનસ બે, બેનો આપણે શું કરીએ છીએ? ગુણાકાર. તો બેની વચ્ચે સાઇન એ ગુણાકારની. હવે શું કરવાનું? ચાર દુ આઠ, પ્લસ માઇનસ માઇનસ, એટલે વત્તે ઓછે ઓછા. એ કહી દઉં વાત તમને, વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા, વત્તે ઓછે ઓછા અને ઓછે વત્તે ઓછા. સરવાળા બાદબાકી આપણે કરતા હોય ત્યારે સાઈન કેની? મોટાની, બરોબર? જો આપણે ગુણાકાર ભાગાકાર કરતા હોય ગુણાકાર કે ભાગાકાર કરતા હોય ત્યારે સાઈન આપણે કઈ બોલી એમ સાઈન આવે, આપણે બોલી તેમ સાઈન કરવાનું. સરવાળા બાદબાકી હોય ત્યારે મોટાની સાઈન અને ગુણાકાર ભાગાકાર હોય ત્યારે જેમ આપણે બોલી, જેમ કે પ્લસ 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 તો સાઈન એ પ્લસની, જેમ અહીંયા વત્તે ઓછે ઓછા તો સાઈન એ કેની ઓછાની. તો આ હતો શૂન્યનો સરવાળો અને ગુણાકાર. હજી એક આપણે રકમ જોઈ લઈએ. ચાર એસનો વર્ગ ઓછા ચાર એસ વત્તા એક, બરાબર આવું આપ્યું છે. શું કરશે હવે આ દાખલો આપણે શૂન્ય શોધ્યા વગર કરીએ તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો એનું સૂત્ર આલ્ફા વત્તા બીટા બરાબર શું હતું? માઇનસ બીના છેદમાં એ. હવે આમાં પહેલાં તો એબીસીની કિંમત લેવાની. એ એટલે કેટલા છે? ચાર. બી એટલે કેટલા છે? માઇનસ ચાર. અને સી એટલે કેટલા છે? એક. બરાબર. આની પહેલાનો દાખલો તો એ આપણે શૂન્ય શોધીને પછીનો સરવાળો અને ગુણાકાર કર્યું હતું. આમાં આપણે શૂન્ય શોધ્યા વગર કરીએ તો એનું સૂત્ર જે છે માઇનસ બીના છેદમાં એ, બી એટલે કોણ? માઇનસ ચાર અને એ એટલે કેટલા છે? ચાર. માઇનસ માઇનસ પ્લસ ચારના છેદમાં ચાર, ચાર ચાર ઉડી ગયા, જવાબ શું આવશે? એક. ઓકે, ત્યાર પછી શૂન્યનો ગુણાકાર અને શું કહેશે આપણે? Alpha into beta. સૂત્ર શું હતું? સીના છેદમાં એ. સી એટલે કેટલા? એક. અને એ એટલે કેટલા છે? ચાર. શું જવાબ આવ્યો? એકના છેદમાં ચાર. તો આપણે સૂત્રની મદદથી શૂન્યનો સરવાળો અને ગુણાકાર જોયું. અગાઉના દાખલામાં આપણે શું જોયું કે પહેલાં શૂન્ય શોધ્યા અને પછી એનો સરવાળો અને ગુણાકાર. તો બે રીતે આપણે દાખલા કરી શકીએ.